નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારી જિલ્લા સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ દોડનું આયોજન સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અને સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે આ મેરેથોન દોડનું આયોજન થવા પામ્યું છે. એકવીસમી તારીખે સવારે છ કલાકે લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતેથી આ મેરેથોન દોડની શરૂઆત કરવામાં આવશે. ત્રણ વિભાગમાં આ મેરેથોન દોડને આવરી લેવામાં આવી છે, જેની અંદર ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર આ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ અને પાંચ કિલોમીટરની અંદર પંદર વર્ષ કે તેથી વધુના વ્યક્તિઓ આની અંદર ભાગ લઈ શકશે, પણ દસ કિલોમીટરનો જે રૂટ છે એ રૂટની અંદર માત્ર અઢાર વર્ષ કે તેથી વધુના વ્યક્તિઓ જ ભાગ લઈ શકશે. પહેલો રૂટ જે ત્રણ કિલોમીટરનો છે એ લુન્સીકુઈ ગ્રાઉન્ડથી ટીગરા નાકા અને ત્યાંથી પાછા પરત. બીજો રૂટ જે પાંચ કિલોમીટરનો છે એમાં લુન્સીકુઈ ગ્રાઉન્ડથી બીઆર ફાર્મ અને ત્યાંથી પાછા પરત. અને ત્રીજો રૂટ કે જે દસ કિલોમીટરનો છે, જે અઢાર વર્ષથી ઉપરના જ ભાગ લઈ શકશે, તેની અંદર લુન્સીકુઈ ગ્રાઉન્ડથી પેન્ટોસ પીઝા ઇટાળવા થઈ પરત. આમ ત્રણ રૂટો બનાવવામાં આવ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આના માટે એકસો ને ઓગણપચાસ રૂપિયાની એક ફી રાખવામાં આવી છે, જે ફી રોટરી ક્લબ તરફથી ઉઘરાવવામાં આવશે અને જે તમે ઓનલાઈન પણ ભરી શકો છો. એના માટે ક્યુઆર સ્કેન પણ એ લોકોએ આપ્યું છે. આ માત્ર એક ટોકન ફી છે. ટોકન ફીનો ભાવાર્થ એ છે કે એની અંદર જે ખરેખરમાં દોડનાર દોડવીરો છે એ જ ભાગ લે, કારણ કે આની અંદર એ લોકો T shirt, energy drink, breakfast, પ્રમાણપત્ર અને મેડલ પણ આપવાના છે. ઓન the spot registration માટે ચાર કાઉન્ટરો પણ એ લોકો ઉપલબ્ધ રાખશે અને સાથે જ રૂટના દરેક પાંચસો મીટર ઉપર એક કાઉન્ટર રાખવામાં આવશે, જેમાં મેડિકલ ટીમ, એનર્જી ડ્રિંક અને પીવાની પાણીની સગવડ પણ રાખવામાં આવશે. એટલું જ નહીં પણ જે રોડ ઉપર આપ મેરેથોન માટે દોડતા હશો કે ચાલતા હશો એ રોડમાં જો એક તરફનો ટ્રાફિક બંધ કરવામાં આવશે, જેના માટે હોમગાર્ડ અને ટ્રાફિક જવાનો તેમજ સ્વયંસેવકો ઉપસ્થિત ત્યાં રહેશે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ સંદર્ભે એક પત્રકાર પરિષદનું આજરોજ કલેક્ટરાએ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
એકવીસ જનવરીના રોજ સવારે છ વાગે લુન્સીકુઈ મેદાનમાં અમારી સ્વચ્છતાની મેરાથોન દોડનું આયોજન થઈ રહ્યા છે. આ કાર્યક્રમ રોટરી ક્લબ નવસારી અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ત્રણ વિભાગ હશે, ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર. તો મારી બધા નવસારીના પ્રજાજનોથી અપીલ છે કે આ કાર્યક્રમમાં તમે રજિસ્ટર રજિસ્ટ્રેશન કરાવીને સ્વચ્છતાના આ મહાકુંભમાં તમે સહભાગી થઈ શકો છો અને આપને નવસારી સિટીને સ્વચ્છતાના વિભાગમાં ખૂબ આગળ લઈ જવાનું છે, તો આ નાના પગલાંથી તમે આ સિટીના કામમાં સહયોગ કરી શકો છો, સાથે સાથે પોતાના આરોગ્યને પણ જાળવી શકો, એનો પણ આ મેસેજ સમાજમાં પહોંચી શકે છે. તો હું ફરીથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી બધા પ્રજાજનોથી વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં તમે મોટી સંખ્યામાં જોડાઓ.
તો સાથે જ
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
રોટરી ક્લબના મેમ્બરો પણ ત્યાં ઉપસ્થિત હતા. એમનું આ મેરેથોન દોડ વિશે શું જણાવવું છે, ચાલો એ પણ આપણે સાંભળીએ.
મેરેથોન માટે રોટરીની પસંદગી કરવામાં આવી છે.
હા, હું ધવલ ચોકસી, રોટરી ક્લબ ઓફ નવસારીમાંથી. મેરેથોનનું આયોજન અ, અ, જિલ્લા વહીવટ તંત્ર સાથે મળીને અમે આ આયોજન કર્યું છે. નવસારી દરેક સિટીની મેરેથોન હોય છે. નવસારીની કેટલા વખતથી, કેટલા વર્ષોથી મેરેથોન થતી નહોતી. આ વર્ષે સ્વચ્છતાના હેતુને લઈને અમે નવસારી મેરેથોનનું આયોજન કર્યું છે અને હાફ અને ફૂલ મેરેથોનને અમે સ્કીપ કરી છે, કારણ કે અત્યારે જે પ્રશ્નોનો આપણે જવાબ આપ્યો પ્રેસ કોન્ફરન્સમાં કે ત્રણ, પાંચ અને દસ કિલોમીટર જ રાખી છે. એકવીસ અને બેતાલીસ કિલોમીટરનું અમે આયોજન નથી કર્યું, કારણ કે અત્યારે અ, નવસારી એક આપણે પહેલું મેરેથોન ઘણા વર્ષ પછી કરી રહ્યા છે, તો એટલું ક્રાઉડ અને એટલું પબ્લિકને આપણે પહેલાં જાગૃત કરીએ. ત્રણ, પાંચ અને દસ નાની મેરેથોનથી આપણે લોકોને ચાલતા દોડતા કરીએ તો એ થોડુંક અ, બધામાં ઉત્સાહ વધારવાનું રહેશે, એટલે રોટરી ક્લબે જોડાઈને આ પ્રયોજન કર્યું છે. અને સ્વચ્છતા માટે દર વર્ષે રોટરી દરેક સંસ્થાઓ સાથે ભેગા થઈને કામ કરે જ છે. બે હજાર સોળ સત્તરમાં પણ રોટરી ક્લબ ઓફ નવસારીને સ્વચ્છતા માટે એક એવોર્ડ આપવામાં આવ્યો હતો, જે કલેક્ટર ઓફિસ અને નવસારી નગરપાલિકાએ ખૂબ જ પ્રશંસા કરી હતી. એટલે હરે હર હંમેશ અમે સ્વચ્છતાને લઈને કામો કરતા જ રહીએ છીએ. અને આ પાર્ટિસિપેશન આપણા નવસારીની મેરેથોન છે, નવસારીના પબ્લિક આનો પૂરેપૂરો લાભો લઈ, પૂરેપૂરો લાભ ઉઠાવે અને આ એક અ, ખૂબ જ આનંદ અને ઉમંગનો પ્રસંગ રહેશે અને એક અનોખો અનુભવ રહેશે, તો બધા એમાં પાર્ટિસિપેટ કરે એવી અ, અ, અપીલ છે. અને ટાઉન સ્ક્રિપ્ટનો અમે માધ્યમ ઉપયોગ કર્યો છે. ટાઉન સ્ક્રિપ્ટ પર તમે પોતપોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકશો. વન ફોર્ટી નાઇનનો ચાર્જ એટલા માટે રાખ્યો છે, જેમાં સારી ક્વોલિટીના T shirt, medal, e certificate અને નાસ્તો અ, બધું આપવામાં આવશે. તો જરૂરથી રજિસ્ટર કરાવો ઓનલાઈન અને આપણે એકવીસમીએ સવારે છ વાગે મળીએ અને ત્યાં બીજી બધી એક્ટિવિટી પણ આપણે કરાવીશું, જે એક અનોખો જ અનુભવ રહેશે. તો સૌને આમંત્રણ છે, જરૂરથી જોડાઓ. Thank.
તો આ પ્રમાણે નવસારીની અંદર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જે એકવીસમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસના સવારે છ કલાકે લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતેથી શરૂ કરવામાં આવશે અને જેનો મુખ્ય સંદેશ છે કે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી. અને આ જે કાર્યક્રમ છે એ સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત આવરી લેવામાં આવ્યો છે, જેમાં માત્ર જિલ્લા વહીવટીતંત્ર નહીં પણ રોટરી ક્લબ પણ સંયુક્ત ક્રમે આયોજન કરી રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.